હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran eight વિષય ઇંગ્લિશમાં પહેલું ચેપ્ટર ક્યુ ફોર ક્વેશ્ચન, બરાબર, જેનું સ્વ અધ્યયન પોથીનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો લઈએ આપણે વિષય અંગ્રેજી. વિદ્યાર્થી મિત્રો, જે નવી આવૃત્તિ છે એ નવી આવૃત્તિ પ્રમાણે ભાગ જે બે છે એ ભાગ બે ની અંદર બધા વિષયોમાં એક અંગ્રેજી વિષય પણ છે, બરાબર. પેલું ક્યુ ફોર ક્વેશ્ચન, પેલું યુનિટ. તો જોઈએ આપણે એની અંદર activity one A, read the dialogue and complete the table. એટલે કે તમારે ઇન્ટરવ્યુઅર અને સુનિતા વિલિયમ્સનો ડાયલોગ છે એ વાંચવાનો છે, એના પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો ડેટ ઓફ બર્થ તો nineteen September nineteen September nineteen sixty five. Profession flight engineer. આગળ કન્ટ્રી ઓફ ઓરિજિન તો India. Work at at NASA. Graduation from from Florida Institute of Technology. Birth place Ohio. Inspired by Mahatma Gandhi. Special items she brought with her during her first space journey: The Bhagavad Gita, a small idol of Ganesha and a letter written in Hindi by her father. વિદ્યાર્થી મિત્રો, તમારે આ અંગ્રેજી હજી ન સમજાતું હોય તો નીલમ મેડમના વિડીયો છે એ સરસ મજાના તમે જોઈ શકો છો, બરાબર. અને આ સિવાય ગણિત છે જય સરના, વિજ્ઞાન ફેનિલ સરના, સામાજિક વિજ્ઞાન પરેશ સરના, ગુજરાતી ધારા મેડમના, બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને મળી જવાના છે, બરાબર. તો દરેક વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો. અચ્છા, એપ્લિકેશન ક્યાંથી ડાઉનલોડ કરવી? ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ને, તો ત્યાં જઈને ડાઉનલોડ કરો. સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષાના સમયે અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો જુદા જુદા જિલ્લા પ્રમાણેના, એકમ કસોટીને, સ્વાધ્યાયન પોથીના, બરાબર. આ પીડીએફ બધું તમને એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી દેવાના છે, બરાબર. સેન્ડ ઓટીપી તમારે કરી દેવાનો, એટલે ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, ધોરણ પ્રમાણેની પીડીએફ મળશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરવાનું, વિષય પસંદ કરવાનો, પાઠ વાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ચલો આગળ જોઈએ એક્ટિવિટી વન બી. તો જોઈએ મિત્રો, Rajiv, hi Disha, good morning. Disha, good morning, we have a week's holiday.
What is your plan? Rajiv, I would visit some hill station. Disha, wow, I was also thinking the same. Rajiv, let's get cricket booked. Ticket booked. Disha, Kullu Manali and Simla. Which place will you visit? For the <clears throat> Sahitya Express. Rajiv, can we get from Delhi? Disha, we can get luxury coach coaches from Delhi. Rajiv, how much does it cost? Nearly <clears throat> ten thousand each one. Bye. ત્યાર પછી પ્રશ્ન activity one C, complete the dialogue using the words given in the brackets. તો ડાયલોગ પૂરો કરો. Ajay, today my mummy brought mangoes. Bhavesh, I like mango very much. Ajay, I know that and these are for you. Bhavesh, wow, thank you, I will eat all of them. Ajay, I have something for you. Bhavesh, what is it? Ajay, a bunch of grapes. Bhavesh, okay, but I don't like grapes. Ajay, okay, here is a basket of apples. Bhavesh, thank you so much. Activity two, read the paragraph and answer the question. તમને પેરેગ્રાફ આપેલો છે, એના પરથી પ્રશ્નના જવાબ લખવાના છે. Who are friend? તો Hetal and Rita are friends. Whose birthday is today? તો it is Rita's birthday today. When will Hetal go to Rita's home? તો she will go there in the evening. Second question, who will go to Jamnagar? તો Ramakant will go to Jamnagar. Why will go to Jamnagar? શા માટે જાય છે? તો રમાકાંત કઝિન મેરેજ, એટલા માટે જાય છે. When will he go for marriage? ક્યારે છે? તો we will go for marriage on Sunday. ત્રીજામાં, who will go to Ahmedabad? Jay will go to Ahmedabad. Where will he visit? He will visit the Science City. How will he go? He will go there by train. Activity two B, study the following information, frame five question and answer them. એટલે કે તમને અહીં આપેલું છે astronaut, date of birth, birth place, native, work at, year of first space mission. તો એને આધારે તમને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, એના તમારે જવાબ આપવાના છે પ્રશ્નો પૂછીને. જેમ કે એક્ઝામ્પલ તમને આપેલું છે, When was Rakesh Sharma born? તો Rakesh Sharma was born on thirteen January nineteen forty-nine. Where was Kalpana Chawla born? તો Kalpana Chawla was born in Karnal. Where was Rakesh Sharma born? Rakesh Sharma was born in Patiala. Where was Kalpana Chawla work? તો Kalpana Chawla was working at NASA. Where was work, uh, Rakesh Sharma work? તો Rakesh Sharma was work at Indian Air Force. Activity three. Here are some riddles. Read and try to answer them. I have four leg. મારે ચાર પગ છે. I bark. જોજો. I am faithful animal. ઉપયોગી છું. Who I am? કોણ છું? Dog.
બરાબર? તો એ રીતે તમારે લખવાનું છે. I have two legs, I have two wings, I have my nest, I can fly. Who I am? Birds. I have four legs, I am big animal, I have big ears. Well, who I am? Elephant. I don't have legs, I don't have ears, I can swim, I live in the water. Who I am? Fish. I have four legs, I am carnivorous, uh, carnivorous, I am the king of the forest. Who I am? Lion. Activity four. Read the give, uh, given text and answer the question. અહીં તમને આપેલું છે, તમારે વાંચવાનું છે, એના પરથી તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે, મીન્સ કે બનાવીને, બરાબર? ચાલો લઈએ. તો who ask a question to the participant? તો Mister Parmar ask a question to the participant. Give rhyming word for night, bright. How much time will Nandita get to answer the second question? So only one minute will Nandita get to answer the second question. How much amount will the participant get a scholarship for eleven months? The participant get rupees two hundred every month as scholarship for eleven months. Find out a similar words for present from the given text. Gift. There were three helplines. True or false? True. How much time will Mister Tick Tick give to answer the answer one question? sixty second. Give opposite word for incorrect. Correct. Fund for the education is called scholarship. Make three spelling from the word competition. One, on, passion, come. ત્યાર પછી એક્ટિવિટી ફાઈવ, બરાબર? તમારે અહીંયા વાંચવાનું છે ડેટ પ્રમાણે કઈ કઈ ઘટના આખી બનેલી છે, બરાબર? અમદાવાદ જાય છે, બોર્ન થાય છે, સ્કૂલે જાય છે, કોમ્પિટિશનમાં ભાગ લે છે, બરાબર? તો એ પ્રમાણે તમારે લખવાનું છે. તો જો તમારું નામ, your name Riya, seven seven two thousand three એટલે કે સેવન જુલાઈ, તો I was born in Surat. Twenty January two thousand six I brother Pranav was born. I was so happy. Eleven June two thousand eight, my first day of the school. I was so excited. fifteen December two thousand ten, I won the frog jump competition. I was so proud. twenty twelve, I got third prize in the writing competition. twenty fourteen, my school tour to Mumbai. We enjoyed a lot. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અહીં તમને ગુજરાતના, બરાબર, ગુજરાત આઝાદ થયું ત્યારથી જે ચીફ મિનિસ્ટર, મુખ્યમંત્રી છે એમના ફોટા આપેલા છે, તો તમારે એના વિશે માહિતી મેળવીને લખવાની છે. તો ડૉક્ટર જીવરાજ મહેતા, તમે ક્યારે એનો વર્કિંગ પીરિયડ ટાઈમ કયો હતો અને કયું એનું વાક્ય છે.
Balwantrai Mehta, Hitendra Desai, Ghanshyam Oza, Chimanbhai Patel, Babubhai Patel, Madhavsinh Solanki, Amarsinh Chaudhary, Chhabildas Mehta, Keshubhai Patel, Suresh Mehta, Shankarsinh Vaghela, Dilip Parikh, Narendra Modi, Anandiben Patel, Vijay Rupani, બરાબર, ભૂપેન્દ્રભાઈ પટેલ તમે લખી શકો છો. ચલો, ત્યાર પછી arrange the following sentence in proper order. તો તમારે ગોઠવવાના છે. તો પેલું વાક્ય, Sheetal gets up at half past six. Second, she brushes her teeth as at seven o'clock. પછી third, she takes bath at twenty five past seven. Fourth, she takes breakfast at quarter to eight. એવી રીતે, બરોબર. તો fourth, fifth, six, seven, eight, nine and ten, આ રીતે. ખાસ હજી વિદ્યાર્થી મિત્રો ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ કરજો, એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું બાકી કરી લેજો, જ્યાં તમને તમામ વસ્તુ મળવાની છે. ચલો, write option for the given question, એટલે કે તમારે પ્રશ્ન પૂછીને એના ચાર ઓપ્શન આપવાના છે, એમાં એક સાચો અને ત્રણ ખોટા. તો who is the tallest student in your class? Ronak, Jiyan, Vikas કે આર્યા? કોણ છે ઊંચો વિદ્યાર્થી? તો which is the largest desert of India? કયું છે મોટું ઇન્ડિયાનું રણ? Thar desert, Gobi desert, Sahara desert કે Kutch? Who is known as the ship of desert? જહાજ કોણ છે રણનું? લાયન, ટાઈગર, કેમલ કે એલિફન્ટ? તો આપણને ખબર છે કેમલ જ આવે એમ. Who is the fastest runner in your school? Mayank, Rohan, Sagar કે હાર્દિક? કોણ છે? Who was the first president of India? Sardar Patel, Rajendra Prasad, Zakir Hussain કે મહાત્મા ગાંધી? કોણ છે? Who is the father of nation? કોણ છે? સરદાર પટેલ, ભગતસિંહ, મહાત્મા ગાંધી કે Jawaharlal Nehru? Who is known as the Iron Man of India? કોણ છે? સરદાર પટેલ, ભગતસિંહ, મહાત્મા ગાંધી કે જવાહરલાલ નહેરુ? એમ ચાર ઓપ્શન આપવાના છે. હવે તમારે જો ઓપ્શન આપેલા છે એના પરથી સવાલ બનાવવાનો છે. તો which state is famous for temple and historical capitals? Which state, which statue in Gujarat? બરાબર, તો the statue of unity કે સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, બરાબર, કયું છે? Which is the clean city of the Gujarat? કયું છે સ્વચ્છ છે? Which is the national game of India? કઈ છે? Which is the capital of India? કયું છે? Who is the known as the ship of desert? Camel. Find the odd one out. કોણ છે? Arrange the following words, બરોબર, તમારે એને સ્પેલિંગ પ્રમાણે ગોઠવવાના છે. Around, arrange, astronaut, basket, cap, carpet, computer, correct, order, signal અને ઝૂ. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો અહીંયા આના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા છે, જવાબ આપવાના છે. ચલો, how many groups are there? તો there are four groups. How many points do the participant get for a correct answer? તો participant get ten points for correct answer. Name the groups, what, why, when, how. How many student are there in each team? So there are two students in each team. According to you, who will win the quiz? Give your reason for your answer. Team will win. Team when will win the quiz.
તો આ સાથે સરસ મજાનું જે સ્વ અધ્યયન પોથી હતી, તો એનું વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન જોયું. આ સિવાય તમારે પાઠની સમજૂતી જોતી હોય તમામ વિષયની, બરાબર, કે એમની પીડીએફ જોતી હોય આ બધાની, તો આ બધું જ તમને મળી જશે. ક્યાંથી? આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.